સુરત જિલ્લામાં માંડવી અને મહુવામાં દીપડા જોવા મળતા હોય છે. ગઈકાલે માંડવી તાલુકાના મુજલાવ ગામે ફરી દીપડાનો આતંક જોવા મળ્યો. મોડી રાત્રે દીપડો આંટા ફેરા મારતો જોવા મળ્યો. મુજલાવ ગામે અહમદભાઈ કુકડિયાના ઘરના વાડાના મરઘાનો શિકાર કરવા આવેલો દીપડો સીસીટીવીમાં કેદ થયો હતો. દીપડાની દહેશતને લઈને ખેત મજૂરોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. તો બીજી તરફ ઘટનાની જાણ વન વિભાગને કરતા વન વિભાગ દ્વારા સીસીટીવી જોઈ જ્યાં જ્યાં દીપડાના ફૂટ જોવા મળ્યા હતા ત્યાં ત્યાં મારણ સાથે પાંજરું મૂકવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. દીપડો દેખાતા જેને લઈ અલગ અલગ જગ્યાએ દીપડો છેલ્લા કેટલાક દિવસોથી પશુઓનો શિકાર કરી રહ્યો છે.